જો એક આદિવાસીની રીતે ઊભો રહેલો હોય ને એક આદિવાસી હોય તો એણે જળ જંગલ જમીનની વાત કરવી જોઈતી હતી, એણે ભારતમાલા પ્રોજેક્ટના વિરોધની વાત કરવી જોઈતી હતી, એણે ગુડ્સ ટ્રેનના વિરોધની વાત કરવી જોઈતી હતી. એને એ બાબતમાં આદિવાસીના પ્રશ્ન બાબતે કોઈ પણ પ્રકારનું નોલેજ જ નથી. મારું સમર્થન જે આદિવાસીનું હિત કરશે તેને અમે સમર્થન કરીશું. આજે અમે બધા મળીએ છીએ અમારા મુખ્ય લીડર લોકો, અને આજે અમે ડિસિઝન લઈશું.
નમસ્કાર, હું છું સન ઓફ આદિવાસી. અને જ્યારે લોકસભાની ચૂંટણીની વલસાડ લોકસભામાં ટિકિટો જાહેરાત થઈ ગઈ છે અને એક બાજુ કોંગ્રેસ તરફથી anantpatel અને ભાજપ તરફથી પણ જે ટિકિટ જાહેરાત થઈ છે એમાં ધવલ પટેલ કરીને નામ આવે છે. પણ ધવલ પટેલ એકદમ પેલા શું કહે, ચિરાગમાંથી જીન ઉત્પન્ન થાય તેવી રીતે જ ઉત્પન્ન થયા છે. કોઈ કાર્યકર્તા, કોઈ પણ વિસ્તારના લોકોને ધવલ પટેલ ક્યાંના છે, ક્યાં છે, શું છે એ ખબર નથી. અને લોકો ઇન્ટરનેટ અને ગૂગલ ઉપર સર્ચ કરી કરી, ફેસબુક ઉપર સર્ચ કરી કરીને શોધે છે કે ધવલ પટેલ કોણ છે, ક્યાંના છે, એનું મૂળ ક્યાંનું છે. એને એના માટે ગૂગલ અને ફેસબુક અને ઇન્સ્ટા પણ હેક થઈ ગયા હોય એવું લાગે છે આ વિસ્તારમાં, કારણ કે ઘણા ભાજપના કાર્યકર્તાઓ પણ નારાજ છે અને ઘણા આદિવાસી વિસ્તારના લોકો પણ નારાજ છે, કારણ કે જે વ્યક્તિ હાજરમાં જ નથી, અત્યાર સુધીમાં કોઈ દાવેદારી નથી, અત્યાર સુધીમાં કોઈ ઓળખતું નથી, એવા વ્યક્તિને ટિકિટ આપવામાં આવી છે. તો આપણી સાથે આદિવાસી સેનાના પ્રમુખ, રાષ્ટ્રીય પ્રમુખ પંકજ પટેલ છે. તો પંકજ પટેલને આપણે પૂછીએ કે એમનો શું મત છે એ માટે.
જો કોઈ ધવલ પટેલ જેવાને ટિકિટ આપવાની હતી તો એને વાંસદા વિધાનસભામાં anantpatel સામે લડાવવો જોઈતો હતો, તો દૂધને દૂધને પાણીનું પાણી થઈ જતે. ડાયરેક્ટ સીધું આ રીતે લોકસભામાં મૂકે એનો મતલબ એ થાય છે કે લાખો કાર્યકર્તા વલસાડ લોકસભાના પંદર વીસ lakh whatever it may be, તે લોકો આટલી મહેનત કરે છે પાર્ટી માટે અને એકદમ સ્કાયલેબ જેવું માણસ મૂકી મૂકી દે છે. એટલે જે આક્રોશ છે ભલે કાર્યકર્તા નથી બતાવતા, પણ હું માનું છું કે એ આક્રોશ વર્ષો પછી એ આક્રોશ જે રીતે કોંગ્રેસની પરિસ્થિતિ થઈ છે તે ભાજપમાં થઈ શકે એવું મારું માનવું છે.
પણ પંકજભાઈ, તમે બોલો છો, તમે વિરોધ પ્રદર્શન કર્યું છે, તમે વિરોધ દર્શાવ્યો છે, એક નેતા તરીકે, એક સમાજના આગેવાન તરીકે અને એક રાજકારણી તરીકે તમે વિરોધ, તો કે ભાજપના ઘણા એવા કાર્યકર્તા છે જેને વિરોધ છે પણ બોલતા કેમ નથી?
એ ભારતીય જનતા પાર્ટીમાં એ લોકોની પાર્ટીનો પ્રશ્ન છે કે એ લોકો બોલતા નથી, એમાં આપણે નહીં જઈએ. પણ મારું એવું માનવું છે કે હવે પછી આ ધવલ પટેલ જેવાને મૂકવાનું મૂકવાનું કારણ એ લાગે છે કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તો એક પોલિટિકલ હતા કે જે એમની વાતો કહી શકે પાર્ટીને કે ભાઈ આ સાચું છે, આ ખોટું છે. પણ આમનો બાયોડેટાનો મેં સ્ટડી કર્યો છે ધવલ પટેલનો, અને એમની વાતો મેં સાંભળી છે, એના પરથી એક વસ્તુ એવી લાગે છે કે આ માણસ જ્યારે આદિવાસી વિરોધી નિર્ણય પર કોઈ પાર્ટી લેશે કે સરકાર લેશે ત્યારે આ માણસ બોલી શકવાનો નથી. આ એક રબર સ્ટેમ્પ છે ને બહુ મોટો રબર સ્ટેમ્પ છે કે કીપ મમ કરશે, આદિવાસીનું અહિત થશે કે ભારત દેશનું બંધારણ બદલવાની વાત આવશે ત્યારે કોઈ પણ વલસાડ લોકસભાનો બીજો કોઈ બી રાજકીય અગ્રણીને ટિકિટ આપેલી હતી તો તે માણસ બોલી શકતે.
પણ હાલમાં જ ડૉક્ટર કેસી પટેલ સાહેબ આપણા સાંસદ હતા, એ પણ કંઈક આ જ રીતે હતા, એ પણ બોલી શકતા નહીં હતા, કોઈ પણ આદિવાસી સમાજના પ્રશ્નો ઉઠાવી શકતા નહીં હતા.
હા, doctor KC Patel no doubt એ એમનો પ્રશ્ન છે કે દસ વર્ષમાં શું કર્યું છે, પણ હું માનું છું કે ખાનગીમાં પણ એ મોદી સાહેબ કે કોઈ સામે વિરોધ વ્યક્ત કરતા હશે, બરાબર. જ્યારે આ માણસની તો કોઈ ઓકાત કે તાકાત જ મને નથી લાગતી કે એ માણસ બોલશે. એ ફક્ત માત્ર કંઈક ભવિષ્યમાં કદાચ આદિવાસીનું અહિત થવાની વાત આવશે ત્યારે આ માણસ નહીં બોલી શકે, કારણ કે એમનું મેં ઇન્ટરવ્યૂ ફેસબુક લાઈવ જોયું, એમણા એમને આદિવાસીનું નોલેજ જ નથી બેઝિકલી. કારણ કે એક એજ્યુકેટેડ આદિવાસી તરીકે મેં આખું ઓબ્ઝર્વ કર્યું છે ગઈકાલથી કે એ માણસ તિથલની વાત કરે છે, એ માણસ સાપુતારાની વાત કરે છે. જો એક આદિવાસીની રીતે ઊભો રહેલો હોય ને એક આદિવાસી હોય તો એણે જળ જંગલ જમીનની વાત કરવી જોઈતી હતી, એણે ભારતમાલા પ્રોજેક્ટના વિરોધની વાત કરવી જોઈતી હતી, એણે ગુડ્સ સ્ટેન્ડના વિરોધની વાત કરવી જોઈતી હતી. એને એ બાબતમાં આદિવાસીના પ્રશ્ન બાબતે કોઈ પણ પ્રકારનું નોલેજ જ નથી કે એ માણસ આદિવાસી શું છે એ પણ મને એવું લાગે છે કે એને ખબર નથી.
પણ પંકજભાઈ, એવું બી બની શકે કે ભાજપની સાથે વિકાસ કરવા માંગતા હોય અને આવા બધા પ્રોજેક્ટને સમર્થન કરવા માંગતા હોય, એવું પણ બની શકે.
ચોક્કસ બની શકે, પણ એમાં વિકાસ કરો આદિવાસી વિસ્તારમાં, દાખલા કે ગુડ્સ સ્ટેન્ડનો પ્રશ્ન છે અત્યારે, તો ગુડ્સ સ્ટેન્ડમાં આપણે સીધી વાત છે કે ગુડ્સ સ્ટેન્ડને આપણે જંગલ વિસ્તારમાંથી લઈ જવી જોઈએ કે જ્યાં કોઈ પણ વ્યક્તિ રહેતા નહીં હોય. જ્યારે આજે રહેણાંક વિસ્તારમાંથી જાય છે, આદિવાસીનું અહિત થાય તે વિસ્તારમાંથી ગુડ્સ સ્ટેન્ડ જાય છે, એ અત્યંત ખોટું થાય છે. ભારતમાલા પ્રોજેક્ટ પણ આપણા આદિવાસીઓના આદિવાસીઓનું અહિત કરીને થાય છે. મારું સ્પષ્ટ માનવું છે આવા પ્રોજેક્ટ માટે આવા એકદમ જ નહીં બોલી શકે તેવા લોકસભામાં જાય તેવા વ્યક્તિની પાર્ટીને કદાચ જરૂર લાગે છે.
પંકજભાઈ, એક બીજી વાત છે કે ધવલ પટેલ જે છે ભાજપ તરફથી લોકસભાના દાવેદાર ટિકિટ અનંત પટેલની સામે છે, તો એમણે આજ સુધીમાં કોઈક ચૂંટણી લડી છે?
એનું કોઈ પણ ચૂંટણી બાબતે બેકગ્રાઉન્ડ નથી, રાજકીય બાબતે ફક્ત સોશિયલ મીડિયામાં છે અને અહીંયા એને કોઈ ઓળખતું નથી. એમનું નામ કંઈક ઝરી ગામમાં બોલે છે. મેં ગઈકાલે ફોન કર્યા તો બે માણસ પણ ઝરી ગામમાં ઓળખતા નથી. હવે ક્યાંના છે મને ખબર નથી, પણ આટલી માહિતી આવી છે. અને anantpatel અને ચૈતર વસાવા આજે મોટા નામ છે અને એમની સામે સ્ટ્રોંગ ઉમેદવાર હોવો જોઈએ. તમે દરેક ચૂંટણી મોદીના નામે જ નહીં લડી શકો, કદાચ ભાજપ જીતી પણ જશે, પણ ભવિષ્યમાં આદિવાસીનું અહિત થાય એવી પૂરેપૂરી શક્યતાઓ છે.
આ વિસ્તારના જે સક્રિય ભાજપના કાર્યકરો છે, જે વર્ષોથી ભાજપની સાથે છે, વર્ષોથી ભાજપ પાર્ટી માટે યોગદાન આપતા આવ્યા છે, તો એમના થકી તમે શું કહેવા માંગો છો કે એમને પણ કંઈક અંશે મન દુઃખ તો થયા જ હશે ને?
ચોક્કસપણે મનદુખ એટલે માત્ર વાંસદામાંથી નહીં, ગઈકાલે વાંસદામાંથી જ નહીં પણ પારડી, ઉમરગામ દરેક જગ્યાથી મારી પાસે ટેલિફોનિક મેસેજ આવ્યા છે કે આપણે હવે શું કરીએ, વોટ ટુ do next. બધા ફ્રસ્ટ્રેશનમાં છે. આ પરિસ્થિતિ એવી છે કે વાંસદા વિધાનસભામાં તમે જુઓ કે બે હજાર સત્તરમાં ગણપત મહાલાને મૂકેલા હતા, બરાબર છે, પિયુષ પટેલને બે હજાર બાવીસમાં મૂકેલા અને રિઝલ્ટ બધાને ખબર જ હતી કે હારવાના જ છે અને હારવાના છે એવી ખબર હતી એટલે બધા લોકો વાંસદામાં નિષ્ક્રિય થઈ ગયેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, એટલે anantpatel સીધે જીતી ગયેલા હતા. કદાચ આ ચૂંટણીમાં એવું થઈ શકે વલસાડ લોકસભામાં કે એવી રીતે ઉમેદવાર પસંદ કર્યો છે કે કદાચ વાંસદાની પેટર્ન પર ચાલીને વલસાડ લોકસભાના લાખો કાર્યકર્તા છે કદાચ નિષ્ક્રિય થઈ શકે, કારણ કે જેને ટિકિટ નથી મળી એ લોકો તો પોતાને અન્યાય ફીલ કરે છે. મારા જોડે ટેલિફોનિક વાતચીતમાં મેં જોયું કે બધા ફ્રસ્ટ્રેટેડ છે કે શું કરીએ, વોટ ટુ do next, શું કરીએ.
એટલે પંકજભાઈ આપણને કીધું તેમ કે વાંસદા વિસ્તારમાં જેવી રીતે જીનમાંથી નીકળે અને કેન્ડિડેટ પ્રસ્થાપિત કરી દેવામાં આવે છે, તેના થકી આ વિસ્તારના ભાજપના કાર્યકર્તાઓ અસક્રિય બની ગયા છે અને એમને જે કાર્ય કરવા જોઈએ કરતા નથી. તો આની ઇફેક્ટ લોકસભામાં સાત વિધાનસભા ઉપર પણ પડી શકે છે કે ભાજપ ગમે જ્યારે ગમે જેને વિસ્થાપિત કરી દે છે, એટલે ત્યાં પણ કાર્યકર્તાઓ ઉપર અસર થાય એવી વાત પંકજ પટેલ દ્વારા કરવામાં આવી છે.
કારણ કે રાજકીય પરિસ્થિતિ એવી છે કે રાજનીતિમાં આપણે બે હજાર ચારનો દાખલો જોયો છે વાજપેયી સરકારનો, કે ત્યારે એક એવું હવા હતી કે વાજપેયી સરકારને કોઈ નહીં હરાવી શકે, તો પણ તે ટાઈમે કોંગ્રેસ જીતેલી હતી અને આઝાદીની લડાઈના લીધે કોંગ્રેસ પાર્ટીએ વર્ષો સુધી રાજ કરેલું છે. અને એક જમાનો એવો હતો કે તેમાં એની સામે કોઈ પક્ષ જ નહીં હતો, કદાચ હતા પણ નહીંવત જેવા. અને તેમાંથી આજે જુઓ તો ભારતીય જનતા પાર્ટીમાં આખી આખા દેશમાં રાજ કરે છે અને ફૂલ મેજોરિટીમાં રાજ કરે છે. પણ એક વસ્તુ વિચારવું છે કે જે આક્રોશ હતો કોંગ્રેસના કાર્યકર્તામાં ઇન્દિરા ગાંધી કે જવાહરલાલ નહેરુ કે રાજીવ ગાંધીના ટાઈમે, એ બહાર નહીં આવેલો પણ ગુંગળાતા હતા, અંદર ખાને ગુંગળાતા હતા કે શું કરવું. અને એ આક્રોશ એવો બહાર આવ્યો કે આજે ભારતીય જનતા પાર્ટી સત્તા પર છે. અને આવા ઉમેદવારને મૂકીને આજે ચાલી જશે, આજે મોદી જીતી જશે, પણ ભવિષ્યમાં જો લોંગ લાસ્ટિંગ કરવું હોય, રાજનીતિ ભવિષ્યની કરવી હોય, તો આવા ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી માટે બી ખતરનાક છે. અને જેણે પણ ડિસિઝન લીધો છે એ કદાચ પાર્ટી માટે ખતરારૂપ ડિસિઝન છે, કારણ કે કોંગ્રેસ જેવી દશા, કારણ કે મેં પોતે જોયું છે, આક્રોશ હતો અને ભારતીય જનતા પાર્ટીમાં પણ એટલી બધી ઇનફાઇટ ચાલે છે, એકબીજાના ગળાકાપ ચાલે છે કોંગ્રેસ કરતાં વધારે. એ આક્રોશ મોદી સાહેબ છે ત્યાં સુધી રહેશે, પણ પછીનું શું? ભવિષ્યમાં જો રાજનીતિમાં ચાલવું હોય તો આ ઉમેદવારી ધવલ પટેલની એ ભારતીય જનતા પાર્ટી માટે ખતરનાક સાબિત થશે.
પંકજભાઈ, એક છેલ્લો સવાલ, તમારું જે એક પોતાનું સંગઠન છે, તો તમે હાલના ટાઈમે આ પરિસ્થિતિમાં તમે કોને સમર્થન કરવા માંગો છો? મોદીના ચારસો પાર વિઝનને કે પછી આદિવાસી વિસ્તારના લોકનેતા?
મારું સમર્થન જે આદિવાસીનું હિત કરશે તેને અમે સમર્થન કરીશું. આજે અમે બધા મળીએ છીએ અમારા મુખ્ય લીડર લોકો, અને આજે અમે ડિસિઝન લઈશું કે હવે શું કરવું, પણ આદિવાસીનું અહિત કરે તે અમને જોઈતા નથી, એટલે આદિવાસીનું હિત કરશે તેને અમે સમર્થન કરીશું.
પંકજ પટેલ હંમેશા જ અનંત પટેલની વિરુદ્ધ પણ રહ્યા છે, એમના વિરુદ્ધ પણ સ્ટેટમેન્ટ આપ્યા છે અને આદિવાસીની સાથે જે હોય એમની સાથે પણ હોય છે પંકજ પટેલ. તો હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે ધવલ પટેલ માટે પણ પંકજભાઈને એ જ વિરોધ છે કે જે વિસ્થાપિત કરીને તમને અહીંયા કેન્ડિડેટ મૂકી દઉં છો એ ચાલશે નહીં. આ વિસ્તારનું નોલેજ હોવું જોઈએ, આદિવાસીનું નોલેજ હોવું જોઈએ, આદિવાસી વિશે જાણતો હોવો જોઈએ, એ જ કેન્ડિડેટ હોવો જરૂરી છે. હવે જોવાનું રહેશે કે આગામી લોકસભાની ચૂંટણીમાં પડગમમાં શું થાય છે.